સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત ઓલપાડ તાલુકાની સરસ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા શર્મિલાબેન ભોગીલાલ પટેલની સ્વૈચ્છિક અન્ય શાળામાં બદલી થતાં તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે ગામના સરપંચ, વડીલો, શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો, સરસ કેન્દ્ર સંલગ્ન પ્રાથમિક શાળાઓના આચાર્યો, શિક્ષકગણ સહિત વાલીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના નવનિયુક્ત આચાર્ય અજયભાઈ પટેલે શાબ્દિક સ્વાગત દ્વારા શાળામાંથી વિદાય લઈ રહેલા શર્મિલાબેન પટેલના સરસ પ્રાથમિક શાળા સાથે જોડાયેલા પોતાના સંસ્મરણો વાગોળ્યા હતા. આ તકે શાળા પરિવારે શર્મિલાબહેનને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનપત્ર સાથે ભારે હૃદયે વિદાય આપી હતી. સાથે જ અન્ય શિક્ષકો તથા બાળકોએ પણ તેમને મોમેન્ટો અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવી હતી. અંતમાં શર્મિલાબેન પોતાના પ્રતિભાવ આપતી વેળા ભાવ વિભોર થયા હતા. જિગ્નેશ ઠાકોર, R N news, Olpad.